શ્રીરામ ટ્રાન્સપોર્ટ ફાઇનાન્સ કંપનીમાંથી વાહન લોન લઈને હપ્તા ન ભરતા ત્રણ આરોપીને કોર્ટે સજા ફટકારી હતી. શ્રીરામ ટ્રાન્સપોર્ટ ફાઇનાન્સ કંપનીમાંથી વ્હીકલ લોન લઈને હપ્તા ન ભરતા જુદા જુદા કેસમાં ત્રણ આરોપીને કોર્ટે સજાનો હુકમ કર્યો હતો. શ્રી રામ ટ્રાન્સપોર્ટ ફાઇનાન્સ કંપનીમાંથી વ્હીકલ લોન લઈને હપ્તા ન ભરતા જુદા જુદા કેસમાં ત્રણ આરોપીને કોર્ટે સજાનો હુકમ કર્યો હતો. અંકલેશ્વર Additional Chief Judicial Magistrate BN શ્રીવાસ્તવની કોર્ટમાં સુનાવણી થઈ હતી, જેમાં આરોપી અબ્દુલ હિંમતભાઈ મલેક દ્વારા શ્રીરામ ટ્રાન્સપોર્ટ ફાઇનાન્સ લિમિટેડમાંથી આઈસર ટેમ્પો ખરીદ્યો હતો અને લોનના હપ્તા સમયસર ન ભરતા તેમજ કંપનીને આપેલા રૂપિયા 17 લાખનો ચેક પણ રિટર્ન થયો હતો. જે કેસમાં ફાઇનાન્સ કંપની વકીલ પીસી રાજપૂત દ્વારા દલીલ કરવામાં આવી હતી, જેને કોર્ટ માન્ય રાખી આરોપી અબ્દુલ મલેકને એક વર્ષની સાદી કેદની સજાનો હુકમ કર્યો હતો અને 60 દિવસમાં ફાઇનાન્સ કંપની રૂપિયા 17 લાખ ચૂકવી આપવા માટે હુકમ કરવામાં આવ્યો હતો. જો કે સમય મર્યાદામાં આ રૂપિયા ન ચૂકવે તો વધુ 2 માસની સાદી કેદની સજાનો હુકમ પણ કોર્ટે કર્યો હતો. આ ઉપરાંત વાલિયા તાલુકાના કરા ગામના રહેવાસી નરસિંહ સોમસિંહ કોસમિયા દ્વારા શ્રીરામ ટ્રાન્સપોર્ટ ફાઇનાન્સમાંથી સોનાલિકા ટ્રેક્ટર માટે લોન લીધી હતી, પરંતુ સમયસર લોનના હપ્તા ન ભરતા અને કંપનીએ આપેલા રૂપિયા 2.50 લાખનો ચેક પણ બેંકમાંથી રિટર્ન થતાં આ અંગેનો case Ankleshwar Additional Chief Judicial Magistrate BN શ્રીવાસ્તવની કોર્ટમાં ચાલી ગયો હતો અને ફરિયાદ ફાઇનાન્સ કંપની તરફે વકીલ એનઆર પંચાલ દ્વારા દલીલ કરવામાં આવી હતી. જે દલીલોને કોર્ટે ગ્રાહ્ય રાખીને આરોપી નરસિંહ કોસમિયાને પણ એક વર્ષની સાદી કેદની સજા તેમજ 60 દિવસમાં રૂપિયા 2.50 લાખ ફાઇનાન્સ કંપની ચૂકવી દેવાનો હુકમ કર્યો હતો. જો સમય મર્યાદામાં આ રૂપિયા ન ચૂકવે તો વધુ 2 માસની સાદી કેદની સજાનો હુકમ પણ કોર્ટે કર્યો હતો. સુરત જિલ્લાના માંડવી ખાતે રહેતા દીપક ચંદ્રકાંત ચૌધરીના એ શ્રીરામ ટ્રાન્સપોર્ટ ફાઇનાન્સ લિમિટેડમાંથી લોન લઈને ટ્રક ખરીદી હતી, પરંતુ લોનના હપ્તા તેઓએ સમયસર ભરી શક્યા ન હતા અને ફાઇનાન્સ કંપની હપ્તા પેટે આપેલા રૂપિયા 1 લાખનો ચેક પણ રિટર્ન થયો હતો. જે અંગેનો case Bardoli Additional Judicial Magistrate First Class જજ જયેશ એલ પરમારની કોર્ટમાં ચાલી ગયો હતો અને ફરિયાદી શ્રીરામ ટ્રાન્સપોર્ટ ફાઇનાન્સ લિમિટેડના વકીલ એમડી કટારિયાની ધારદાર દલીલોનો કોર્ટે ગ્રાહ્ય રાખી આરોપી દીપક ચૌધરીને એક વર્ષની સાદી કેદની સજાનો હુકમ કર્યો હતો અને કંપની રૂપિયા 1 લાખ સમય મર્યાદામાં ચૂકવી આપવા માટે હુકમ કર્યો હતો. જો આરોપી આ લોનના રૂપિયા ન ચૂકવી શકે તો વધુ 6 માસની સાદી કેદની સજાનો હુકમ કોર્ટે કર્યો હતો.